ગંગા સમગ્ર તાપી પ્રાંતના પદાધિકારીઓનું સ્નેહમિલન બે હજાર પચીસ સંપન્ન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક અને ગંગા સમગ્રના રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી રામાશીષજી, ગંગા સમગ્ર ગુજરાતના સંરક્ષક શ્રી સંજય રાદડિયાજી, સંયોજક શ્રી અરુણસિંહ રાજપૂતજી, સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ પાટીલજી, મહિલા પ્રભારી એડવોકેટ શ્રીમતી ક્ષમાબેન શેઠ, મહામંત્રી શ્રીમતી આરાધ્યાબેન વિશાલકુમાર પટેલના માર્ગદર્શન અનુસાર ગંગા સમગ્ર તાપી પ્રાંતના પદાધિકારીઓનું બે હજાર પચીસનું સ્નેહમિલન સમારોહ સોળ નવેમ્બરે પ્રકૃતિના ખોળામાં અતિરમણીય વાતાવરણમાં આદિજાતિના પૌરાણિક આસ્થા સ્થાન એવા શ્રી કણી કંસરી માતાજીના સાનિધ્યમાં ઉત્સાહપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. ગંગા સમગ્ર તાપી પ્રાંતના સ્નેહમિલનમાં સૌ પદાધિકારીઓ ઉત્સાહપૂર્વક સવારે દસ વાગ્યાથી બે ત્રીસ વાગ્યા સુધીમાં માતાજીના દર્શન પ્રાર્થનાથી શરૂઆત કરી બેઠકમાં એકબીજાનો પરિચય આપી સૌને આવકાર્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી શ્રી સુદામાભાઈ સાટોટે સંસ્થાનો ઇતિહાસ, કાર્યો અને એના કાર્યો ક્ષેત્રના વિસ્તાર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ગંગા સમગ્ર ગુજરાતના પ્રાંતના ઉપાધ્યક્ષ શ્રી સંજયભાઈ શાહે વિવિધ આયામોના કાર્યોની માહિતી આપી હતી. શ્રી કિશોરભાઈ ચૌધરીએ સંગઠનમાં એકત્રિત રહી કાર્ય કરવા માટે મહત્વ અને એની તાકાતનો પરિચય આપ્યો હતો. શ્રી ભીમસિંહભાઈ કોકણીએ પરિવારમાં સંવાદિતા સાધી દ્રઢતાપૂર્વક પ્રામાણિક પ્રયત્નોથી અભૂતપૂર્વ સફળતા મેળવી શકાય છે, સનાતન અને આધ્યાત્મિકતાનો બોધપાઠ સમજાવ્યો હતો. માતૃશક્તિના મહિલા સશક્તિકરણના ઉદાહરણ સમાન બહેનો દ્વારા પણ ઉપયુક્ત વિચારો દર્શાવ્યા હતા. શ્રી કણી કંસરી માતાજી મંદિર પરિસરમાં સૌ પદાધિકારીઓ દ્વારા સફાઈ કાર્ય કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તોએ ગંગા સમગ્ર સંસ્થાની કામગીરી અંગે પૂછપરછ કરી માહિતી મેળવી હતી. સંસ્થાની કાર્યપદ્ધતિ, પદાધિકારીઓના શિસ્તપાલન, આદરભાવ અને સંવાદિતતાને ભારોભાર વધાવી લીધી હતી. વંદે માતરમ ગીત, લોખંડી પુરુષનું બિરુદ અને ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને આઝાદીની લડાઈમાં અંગ્રેજો સામે લડત આપનારા આદિજાતિ જનનાયક શ્રી બિરસા મુંડાની જન્મજયંતિને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયાની ત્રિવિધ ઉજવણીને બેઠક દરમિયાન વધાવી સંસ્મરણોની યાદ તાજી કરવામાં આવી હતી.